પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતો માટે પહેલી જાન્યુઆરીથી ફાર્મર આઈડી કાર્ડ રહેશે ફરજિયાત. ખેડૂતો વેબ પોર્ટલ કે ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે કરી શકશે અરજી. રાજ્યના અગત્યના માર્ગોના ડેવલપમેન્ટની કામગીરી બનશે વધુ ગતિશીલ. પાંચ જેટલા રસ્તાઓને એકસો એકત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે કરાશે રીસર્ફેસ. ભુજ મુન્દ્રાના તેતાળીસ કિલોમીટર રોડ માટે બેતાલીસ કરોડની રકમ મંજૂર, તો નડિયાદ, પેટલાદ અને ખંભાત ચોવીસ કિલોમીટરનો રોડ પણ સામેલ. પોષણયુક્ત સ્વસ્થ આહાર પ્રત્યે જાગૃતતા લાવવાના હેતુથી સમગ્ર રાજ્યમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ. આદિમ જનજાતિ ધરાવતા વિસ્તારમાં નવનિર્માણાધીન સત્તાવન આંગણવાડી કેન્દ્રો સહિત ત્રણ ઘટક કચેરીનું પણ વર્ચ્યુઅલી કરાયું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. રાજ્ય સરકારની ત્વરિત કાર્યવાહી. ગત જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં થયેલા ભારે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને માત્ર દોઢ મહિનામાં જ ચૂકવાઈ સહાય. તેરસો કરોડ રકમની કરાઈ ફાળવણી. સાત પોઈન્ટ પંદર લાખથી વધુ ખેડૂતોને સહાય. કૃષિમંત્રીએ કહ્યું, દરેક સમસ્યામાં સરકાર ખેડૂતોની સાથે. ભરૂચના ઝઘડિયા દુષ્કર્મ કેસમાં પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું કર્યું રિકન્સ્ટ્રક્શન. ઘટનાના તમામ પાસાઓને લીધી ઝીણવટભરી માહિતી. ગંભીર ઈજાઓના પગલે પીડિતા વડોદરાની હોસ્પિટલમાં સારવાર હેઠળ, તો આરોપી વિરુદ્ધ પોક્સો સાથે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો. સંસદ પરિસરમાં ધક્કામુક્કીના મામલે છંછેડાયો વિવાદનો મધપૂડો. બીજેપી મહિલા સાંસદે રાહુલ ગાંધી પર લગાડ્યો દુર્વ્યવહારનો આરોપ. ભાજપે ઘટનાને ગણાવી લોકશાહીનું અપમાન, તો કોંગ્રેસે ભાજપ મુદ્દા પરથી ધ્યાન ભટકાવી રહી હોવાનો લગાડ્યો આક્ષેપ. છોટાઉદેપુરના ડુંગરવાંત જૂથ ગ્રામ પંચાયતના મહિલા સરપંચને નવી દિલ્હી ખાતે એવોર્ડથી કરાયા સન્માનિત. કુશળ અને પ્રતિભાશાળી નેતૃત્વની કેટેગરીમાં ડોક્ટર બીના રાઠવાએ મેળવ્યો ત્રીજો ક્રમ. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત કાર્યક્રમમાં ચાલીસ મહિલા સરપંચોએ લીધો હતો ભાગ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં શીતલહેર. નલિયામાં પારો ગગડીને પાંચ પોઈન્ટ સાત ડિગ્રી પર પહોંચ્યો. લઘુત્તમ તાપમાન વધતા અમદાવાદમાં ઠંડીથી આંશિક રાહત. તો આગામી પાંચ દિવસ ઉત્તર પશ્ચિમના રાજ્યોમાં કોલ્ડ વેવની સ્થિતિમાં કોઈ રાહત નહીં હોવાનું જણાવતું હવામાન વિભાગ.